આ લે લે, એ ઘડીક તો મને એમ થયું કે કોરોના પાછો આવ્યો કે હું ઘડીક તો મને એમ જ થયું કોરોના પાછો આવ્યો, સાહેબે કંઈક ઓર્ડર ફેંક્યો છે થાળીને વેલણ લઈને ઉપડો રોડ ઉપર ton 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 કરવા માટે. એટલે આ મહિલાઓ થાળી વેલણ લઈને રોડ ઉપર ઉતરી કે હું, મને તો ઘડીક એમ થયું. પણ ત્યાર પછી ખબર પડી આ તો એ મોરબીની જાગૃત મહિલાઓ છે કે જેમની અંદરનો આત્મા જાગી ગયો છે. હા, મોરબીના વિકાસને જોઈને એ મહિલાઓની અંદરનો આત્મા જાગ્યો છે અને Kanti amrutiyaને બરાબરનો જવાબ દેવા માટે આ મહિલાઓ રોડ ઉપર ઉતરી છે. જો રોડ ઉપર ઉતર્યા પછી આ મહિલાએ કેવી રીતે પોતાનો વિરોધ દર્શાવ્યો છે.
આ થાળી, આ વેલાણા, વાગતો આ નાદ આ ખાડાઓ માટેનો છે કે આમ કરીને પણ જો અહીંના લોકોને આ ખાડા બુરાતા હોય, એમની આ સમસ્યાનું સમાધાન નીકળતું હોય, તો આ બેની અત્યારે હાલ થાળી અને આ પ્રકારના વેલાણાઓ લઈને રોડ ઉપર નીકળી ગયા છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે રવિ બરાસરા. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આપણે જે વૈદેહી પ્લાઝા છે એ વૈદેહી પ્લાઝાની એક્ઝેક્ટ સામેની અંદરની આ ઉમિયા એપાર્ટમેન્ટ, બાલાજી હોમ્સ, રામ સેતુ, રામકૃપાવાળી આખે આખી શેરીની બહેનો અત્યારે હાલ ભેગી થઈ છે. ભેગી થવા પાછળનું કારણ છે અહીંયા પડેલા આ ખાડા. આ ખાડાઓ માટે એ બહેનો અત્યારે હાલ રોડ ઉપર આવ્યા છે અને રોડ ઉપર થાળી વગાડીને, અને હમણાં તો એમ કહેતા છે કે લગભગ ઓલો રોડે ચક્કા જામની તૈયારી કરીને અત્યારે હાલ આ લોકો બેઠા છે. અત્યારે એક બેન છે, શું નામ આપનું?
જોશનાબેન ભાટિયા.
જોશનાબેન. જોશનાબેન, આ બધા ખાડા અને આ બધી તકલીફ કેટલા ટાઈમથી આમના?
એ કેટલા વર્ષો થયા, એ કેટલા દી થયા નહીં, કેટલા વર્ષો થયા એ.
એમ
હા, દર ચોમાસે આ ચોમાસામાં નહીં પણ શિયાળો, ઉનાળો, ચોમાસું આ જ રીતે હોય.
એમ
હવે બનેલા ગટર એમને ઉભરાય, કોઈ સાફ કરવા આવ્યું નથી. ગટર સાફ કરવા નામે નથી આવ્યા કોઈ.
બરાબર.
ગઈઢા પડે જણ કમાવા જઈએ, બાયુને છોકરા ભણવા તેડવા મેલવા જઈએ તો ઈ બાયુની દશા શું થતી હશે? ઈ છોકરાનો જવાબદાર કોણ બનશે?
હાચું હાચું.
બોલો.
અને આ રોડ બનાવી ગયા, સાંભળો, રાતો રાત રોડ બનાવી ગયા.
એમને ખાડા ખાડા પાછ
આટલે કામ અટકાવ્યું. આટલો રોડ, આ રોડ બનાવ્યો, તરત ને તરત ઉખડી ગયો. આવી રીતે રોડ બનાવાય રાતો રાત? આ બનાવવાની રીત છે?
હાચું હાચું તમારું.
અને આમ કહેતો ચાલુ જ રાખવાનું.
આવા રોડ
અમારે ત્રણ વર્ષથી આ રોડ બનાવ્યો છે.
કુંડીના પાણા મૂકેલા છે.
એમ આગળ કુંડી હે?
હા, બાવળા શેરીમાં છે. એમ એમ નહીં, કાંઈક ગામડામાં ગામડામાં ક્યાંય બાવર ગામમાં ન હોય અને અહીં સોસાયટીમાં બાવર છે.
ઓકે. એમ
વિચાર તો કરો તમે કે આ સોસાયટી ગણવી, સિટી ગણવું કે આ ગામડું ગણવું, શું કરવું એમ?
સમજાણું. એટલે હું ગણવું એનો નેઠો કરવાનો, પણ નાના છોકરાઓને એમ નહીં, તમે તો આમ એક્ટિવાની અંદર, વાહનોની અંદર નાના છોકરાઓને લઈને નીકળતા હોય, કેવી તકલીફ પડે? એમ
ખાડા છે, હાલી નથી શકતા.
સમજાઈ ગયું. ખાડે ખાડા રીતસરના અત્યારે પણ તમને દેખાતા હશે. આમ તો બે દિવસથી આ એવો કોઈ વરસાદ આપણે ખાસ અહીંયા પડ્યો નથી, પણ છતાં પણ તમે જોઈ શકો છો અહીંયા રોડ ઉપરના ખાડાઓ અત્રે તમને દેખાઈ રહ્યા હશે અને અહીંયા ખાડાઓ અત્રે તમે જોઈ શકો છો. અત્રે હાલ અહીંયા આગેવાનો પણ આ જગ્યા ઉપર આપણને આવેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને બહેનો વતી હવે કઈ રીતે એ લોકો રજૂઆત કરે છે, શું કહેવાનું થાય છે? હે
અત્યારે ને અત્યારે ગટર સાફ થઈ જવી જોઈએ, બાવેડા નીકળી જવા જોઈએ અને આ રોડ થઈ જવો જોઈએ. તો તો જ અમે અહીંથી રાખશું, નકર નહીં રાખીએ. એમ નહીં, મત જ્યાં મત જોતો તો ત્યાં તો કેટલી વાર આવ્યા કે હાલો અમે આમ કરશું, અમે આમ કરશું, અમે પાછ એને સીટ આપી દઈએ એટલે આ અમારે ભોગવવાનું.
હાચું.
હે
એમને અહીંયા બહેનો કોઈ ખરીદી માટે જતા હોય, નાના વાહનો લઈને આવી રીતે નીકળતા હોય, શું હાલત થાય છે?
હાલતની તો તમે પૂછો જ માં. લાદી પ્લોટમાં જેવી રીતે માણસોના ચપ્પલ તૂટ્યા હતા, પગ ખરાબ થતા હતા, અમારી શેરીમાં આવો એટલે ગેરંટી તમને તમારા મણકા ભાંગી જાય. એકવાર તમારે એક્ટિવા લઈને ચાલવાનું એટલે તમને ખબર પડે. બે દિવસે એક લેડીઝ ને એક દાદા પડે છે ને ઘૂમડાઓ તો રોજ વાગે છે, જેની કોઈ સીમા નહીં. ઘૂમડાઓને કારણે ગાડીઓ રોડ ઉપર જતા બધી સ્ત્રીઓને જેટલું બાળકોને નુકસાન થાય છે ને એટલું કોઈને ના થાય. એની જવાબદારી કોણ લેશે? અત્યારે તમે બધા જાગૃત થયા છો કે અમે કરી દે, અમે કરી દે. આટલો ટાઈમ થયા રોડ ઉપર માણસો હેરાન થતું હતું રોડને કારણે, તો તમે અત્યાર સુધી કઈ નિંદ્રામાં સૂતા હતા? આ તમારી કઈ વ્યાજબી રાજનીતિ કહેવાય છે? દુલ્લાજી બાપાને જ્યારે વોટ જોઈતા હતા ત્યારે રોડ ઉપર ચાલીને આવ્યા હતા. આજે દુલ્લાજી બાપાને કહું છું, તમે અમારા રોડ ઉપર એક્ટિવા લઈને ચાલો, તમને ખબર પડે કે એક્ટિવા લઈને કેમ ચલાય.
એકવાર આવો ખાલી, એકવાર આવો તો ખબર પડે કેમ હલાય છે એમ.
ખબર પડે કે દુલ્લાજી બાપાને કે કેમ અવાય એક ભેગા.
તેથી તો તમે આવ્યા હતા કઈ.
હાચું.
તો ભાગે તો તમને બીજી વાર એમ થાય કે ના, હા સાચું છે.
હમ આર્યા અહીંયા અહીંયા આ બધી થતી વસ્તુઓની અંદર અહીંના જે ભાજપ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ હોય, માણસો હોય, એ હેરાન થઈ ગયા ને? હે કા એમ નહીં, અત્યારે તમને બધા નગરું પડી જતું હોય છે ને સોસાયટીમાં રહેવું, બહેનોને જવાબ આપવા, કારણ કે મત માંગવા તમે આવ્યા હતા, સોસાયટીને તમે સંભાળી હતી, વાતચીતો બધી કરી હોય, આ બધી વાતચીતો વચ્ચે અત્યારે તમે જોઈ શકો છો કે બહેનો અહીંયા તાત્કાલિકના ધોરણે જે કઈ પણ રજૂઆતો છે એ પણ તમે જોઈ શકો છો. યસ, બોલો, તમે શું કહેશો?
નહીં, આવા ઉધામાં કરીએ તો જ મોરબી જાગૃત થાય છે. ત્યાં સુધી ક્યાં બધા સુઈ જાય છે?
સાચી વાત તમારી,
દરેક રોડ ઉપર આ તકલીફ છે, દરેક રોડ ઉપર આ એક તકલીફ નથી.
એક રવા તો રોડ હારો નથી
સાચું.
એમાં પટેલોની વસ્તીમાં ખાસ
ભૂંડા રોડ. એક રોડ તો હારો
એમને
ક્યાં સુધી સુઈ જાય છે પબ્લિક, ત્યાં સુધી
બતાય કે અહીંથી હલાય
સમજાઈ ગયું.
ત્યાં સુધી બધા નગર
એવું છે એમ કે
એમને અહીંયા કમિટમેન્ટ કઈ આપેલી હતી?
નહીં, એક રોડ હારો હોય ને તો અમને એમ થાય કે આ શેરીમાંથી જાય, બધી ક્યાંથી જાવ એમ એટલા દુખી હે.
એમ સમજાઈ ગયો.
એકાદો રોડ હારો હોય તો એમ થાય કે આ શેરીમાંથી આપણે વયા જાય એમ.
સાચું હે, પણ આ થાળી
એમને જ્યાં સુધી એને પગ જોતું હોય ત્યાં સુધી એને જરૂર, પછી ખુરશી પર બેહવાનું, બહાર જ ખાવાનું ગુલાબજી બાપાને.
સાચું તમે સાચું. એટલે મૂળ અત્રે ચૂંટાયેલા નેતાઓ પ્રત્યે, નીકળતા આ ગારાઓ પ્રત્યે, પડેલા આ ખાડાઓ પ્રત્યે લોકોને જગાડવા માટે બહેનોના આ થાળી વેલાણાના નાદ જે છે એ અત્રે રોડ ઉપર સોસાયટીઓમાં ઠેર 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 ગુંજી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, વૈદેહી પ્લાઝાની એક્ઝેક્ટ સામેની બાજુની જે સોસાયટીની બહેનો છે, પોતાની સોસાયટીની બહાર નીકળતા જાહેર રોડ કહી શકાય એ રોડ ઉપર પડેલા ખાડાઓના આપેલા કમિટમેન્ટો અહીંયા પૂરા થયા નથી. એના કારણે અત્રે બહેનો સવારના પોરમાં પોતાના બધાના કામો મૂકીને આજે તો કદાચ ભાઈઓને પણ કહી દીધું હશે કે તમે ટિફિન વગર વયા જાજો, કારણ કારણ કે આપણે જે રોડની આ સમસ્યા છે એ સમસ્યાનું કંઈક સમાધાન આ રીતે આવી શકે એમ હોય તો આ રીતે પણ લેવા માટે તમે જોઈ શકો છો બહેનો બીમાર છે, પગે પાટા બાંધેલા છે, પાટા બાંધેલા આ પગો હોય, આ બાજુની સાઈડ ઉભરાતી ગટરો તમે જુઓ, નોર્મલી પાણી ગટરમાં અંદર જતું હોય, ઊંધા ફુવારા થઈ છે, પાણી બધું બહાર નીકળે છે. આ બહાર નીકળતું પાણી ઉહેડવું તો બહેનોને જ પડે. આખો દી ઘરે રહેતા હોય, પાંચ સાત દસ પંદર પચાસ કામથી ઘરની બહાર સોસાયટીની બહાર એ લોકોએ નીકળવું પડતું હોય છે. અને આ બાજુની સાઈડ તમે જોઈ શકો છો, હવે આ બહેનો દ્વારા અહીંના મેન રોડ જે કહેવાય છે રવાપર રોડ, વૈદેહી પ્લાઝાની સામે એ રોડ ચક્કાજામને લઈને આ લોકોની તૈયારીઓ છે. અહીંયા તમે જોઈ શકો છો કે રીતસરનો ગારો આ બધું આમનામ છે. બહેનોનું તો એવું જ કેવું છે કે અમુક ગામડાઓના રોડ રસ્તાઓને સારી કહેરાવે એવી સ્થિતિ અત્રે હાલ અહીંયા સર્જાઈ ગઈ છે. હેને તમે જુઓ રીતસરમાં ઠેર ઠેર સુધી નાની મોટી સાઈઝના અલગ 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 ખાડે ખાડાઓ અત્રે હાલ અહીંયા પડી ગયા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર અત્યારે બહેનો ખૂબ હેરાન છે. બહેનોની હારે ભાઈઓ પણ અત્રે તમે જોઈ શકો છો કે આપણી હારે કેમેરામાં હે એમ બરાબર, તો એ બુરવાના પૈસા ખવાઈ જતા હશે ને એમ બરાબર. એટલે રોડ રસ્તાઓની સમસ્યાઓએ મોરબીની અંદર માજા મૂકી છે. છતાં આ વિરોધની વચ્ચે લાગેલી શરતો, એ શરતોના પૈસાઓથી પણ જો કપચીઓ નખાણી હોત, રોડ માટે સારવાર કે મરામત કરાવી હોત તો લગભગ આ દિવસો ન આવે.